હવે પહેલા આપણે છે ને ખાલીથી કરવી એકવાર. હવે લોટામાં આખું પાણી ભરાઈ ગયું છે.
હા.
હવે પહેલા આપણે રૂમાલ ખાલી માથે ટાંકવો છે, કઈ આપણે દબાણ લગાડવું નથી.
નથી.
તો દબાણ લગાડ્યા વગર રૂમાલ ઢાંકી દીધો, લોટો છે, લોટાની અંદર શું ભરેલું છે?
પાણી.
પાણી. તો આપણે ઊંધું કરવી તો શું થાય?
પાણી ઢોળાઈ જાય.
પાણી ઢોળાઈ જાય. તો આપણે કરવી પાણી બધું કેવું આવતું રહે? બહાર આવતું રહે. હવે આવડો રૂમાલ ભીનો થઈ ગયો છે, બહાર આવતું રહ્યું બધું પાણી. હવે આપણે શું કરવાનું? ફરીથી એકવાર પાણી ભરવી અને આ વખતે આપણે આમાં શું લગાડશું? બળ.
બળ.
કયું બળ? કોઈને ખ્યાલ છે આને કયું બળ કહેવાય? દબાણ. શું છે? દબાણ. તો આપણે હવે દબાણ લખશું. આ રૂમાલ જોઈ લો, પેલા પાણી આખું ભરેલું છે, બંધ કરી દેવી.
આખું.
અને રૂમાલમાં આપણે શું લગાડી દેવી? ફૂલ પેક દબાણ લગાડવી અને પ્રેશરથી આને કરી દીધું બંધ.
બળ.
પાણી અંદર આખું ભરેલું છે.
હા.
રેડી? ઊંધું કરવી, પાણી નીકળું નહીં.
નહીં.
કેમ? શું લાગી ગયું આમાં?
દબાણ. દબાણ.
દબાણ લાગી ગયું, પ્રેશર લાગી ગયું, એટલે આવડું આ નીચે આવશે નહીં. પણ જો આપણે થોડું ઘણું આને ઢીલું મૂકશું તો આનું દબાણ ઓછું થઈ જાય અને પાણી ધીરે ધીરે ક્યાં આવતું રહે? પાછું નીચે આવતું રહે. રેડી?